Kitchen મેજિકમાં આજે Sindhi Kadhi બનાવી હતી. Sindhi Kadhi અને ગુજરાતી કઢીમાં ઘણો બધો ફરક હોય છે. Sindhi Kadhi જ્યારે બનાવીએ છીએ ત્યારે વેજીટેબલ્સનો ઉપયોગ પણ એમાં થાય છે અને ગુજરાતી કઢી જ્યારે બનાવીએ ત્યારે ગળાશ કે મીઠાશનો આપણે કે ખટાશનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ. અહીંયા Sindhi Kadhi બનાવવાના ડૂઝ અને ડોન્ટ્સ ખાસ તમે નોટ કરી લો. જ્યારે Sindhi Kadhi બનાવીએ છીએ ત્યારે એમાં વેજીટેબલ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ ખટાશ માટે અહીંયા આપણે છાશનો ઉપયોગ નથી કરતા. અહીંયા આપણે વાપરીએ છીએ ટામેટાની પ્યોરી કે પછી આમલીની ચટણી. અને ડોન્ટ્સમાં એ વાત ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે કે અહીંયા આપણે ખાટી છાશનો ઉપયોગ કરતા નથી અને ગળાશનો કે મીઠાશનો પણ અહીંયા ઉપયોગ કરતા નથી, એટલે કે ખાંડ અને ગોળ પણ આપણે નાખતા નથી.